નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્ઝાયાણં નમો સવ સાહુણં એસો પંચ નમુક્કારો સબ્બ પાપણાસન મંગલાનં ચ સવ્વેસિં બડવં હવૈ મંગલમ. ભાગ્યશાળીઓ, અનંત ઉપકારી, અનંત જ્ઞાની એવા પ્રભુએ જગતના સર્વજીવોના કલ્યાણ માટે આપણને જુદા જુદા અનુષ્ઠાનો બતાવ્યા છે. હવે એક અનુષ્ઠાન એવું છે કે નવકાશીનું પચખાણ, મૂડી રોક્યા વિનાનો નફો. ભાગ્યશાળીઓ, આ પચખાણ એવું છે કે દરેક આપણા ઘરના દરેકે દરેક સભ્યો કરી શકે છે. નાના બાળકો હોય એને બાર વાગ્યા પછી તમે સ્તનપાન ન કરાવો અને સવારે નવકાશીનું પચખાણ આપી અને તમે જ ત્રણ નવકાર ગણી અને પછી એને સ્તનપાન કરાવો તો એને પણ નવકાશીનું પચખાણ આવી જાય છે. ભાગ્યશાળીઓ, નવકાશીનું પચખાણ એવું છે કે જે નરકના દુઃખો સો વર્ષ સુધી આપણે જે ભોગવવાના હોય ન ભોગવવા પડે એક જ દિવસના નવકાશીના પચખાણથી. તો ભાગ્યશાળી વિચાર કરો કે આપણને કેટલો બધો લાભ છે. કોઈ વસ્તુ આપણે જો લેવી હોય તો એવું નથી કે પૈસા વિના એ વસ્તુ આપણને મળે, પણ આપણા એવા જૈન શાસનના બધા એવા અનુષ્ઠાનો છે કે વગર મૂડીએ આપણને એટલો બધો અનંતો અનંતો લાભ મળે છે, નફો મળે છે. તો ભાગ્યશાળીઓ, આથી સંકલ્પ કરજો કે અમે દરેકે દરેક ઘરના વ્યક્તિઓ નવકાશીનું પચખાન તો કરશું અને જે નરકના દુઃખો છે એ અમે રદ કરશું. ભાગ્યશાળીઓ, કાંઈ પૈસો નથી ખર્ચવાનો, બસ આ સંકલ્પ કરવાનો છે. જૈન ધર્મમાં જન્મ લીધેલાના બીજું કાંઈ નહીં પણ ઓછામાં ઓછું નવકાશીનું પચખાન તો કરે તો સારું. ભાગ્યશાળીઓ, આમણે આપણું જીવન વેડફાઈ જશે અને ખા ક્યારે ફરીથી આ નહીં મળે. એટલે બસ નવકારશીનું પચખાન દરરોજ હું કરીશ, મારા સંતાનોને કરાવીશ, દરેક દરેક ઘરના બધા સભ્યોને હું કરાવીશ અને જે નરકના દુઃખો જે છે એનાથી અમે મુક્ત મેળવીશું, મુક્તિ મેળવીશું. બસ આવું આપણે સંકલ્પ કરવાનો છે ભાગ્યશાળીઓ. કારણ કે બધા તમે સૂર્યવંશી છો, વહેલા તો ઉઠતા નથી. તમે ઉઠો ત્યારે નવકાશીનું પચખાન થઈ જ ગયું હોય છે. આપણું શાસ્ત્રકાર કહે છે હંમેશા નવકાશીનું પચખાન તો સૂર્યોદય પહેલાં લેવું પડે. છતાં તમે ના ઉઠતા હોય તો જ્યારે ઉઠો ત્યારે પચખાન લઈ અને પછી નવકાશીનું પચખાન પાડી અને પછી મોઢામાં પાણી નાખજો ભાગ્યશાળીઓ. બસ આ બધું જે જે હું કહી રહી છું એક જ આપણે દરેક દરેક જીવોના આત્માનું કલ્યાણ માટે જ આ બધું કરવાનું છે ભાગ્યશાળીઓ. બસ તમે આગળ ને આગળ વધો અને નરક અને તિર્યંચ ગતિના જે દુઃખો છે, ગતિઓ છે એનાથી નિવારણ કરો. બસ એ જ મારી શુભેચ્છા છે, એ જ મારી પ્રાર્થના છે, એ જ મારી વિનંતી છે. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચન કાયાથી મિચ્છામિ દુક્કડમ.